નમસ્કાર દર્શક મિત્રો, હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે ગોત્રી વિસ્તારમાં આવી પહોંચી છે અને આજે આજે જે ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જે રાયોટિંગના ગુનામાં જે પાંચ જેટલા આરોપી છે તેઓની ધરપકડ કરવામાં આવી હતી, તેમનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ રાયોટિંગના ગુનામાં જે સંડોવાયેલા હતા તેઓને આજે ગોત્રી પોલીસ દ્વારા તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે અહીંયા તેઓનું આજે પાંચ જેટલા આરોપીઓ છે તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. માહિતી મુજબ જાણવા એવું મળી રહ્યું છે કે વહેલી સવારે આજે પાંચ આરોપીઓ છે તે વહેલી સવારે ગોત્રી વિસ્તારમાં જે કિશન અને લખન છે તેમના પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવા તેઓ પહોંચ્યા હતા. તે જ ગુનામાં તેઓને આ અટકાયત કરીને તેઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા અને તેઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જે Vadodara શહેરમાં શાંતિ બની રહે તે માટે પોલીસ દ્વારા હરહંમેશ પ્રયાસ કરવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે મારપીટના બનાવો છે તેવા ઓછા થાય તેવા પણ પોલીસ દ્વારા હર હંમેશા પ્રયાસ કરવામાં આવતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક અનબનાવોના કારણે જે આરોપીઓ હોય છે, જે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પાંચ જેટલા આરોપીઓ છે તેઓને આજે ગોત્રી વિસ્તારમાં જે નીલાંબર સર્કલથી ગોત્રી પોલીસ સ્ટેશન સુધી તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે કે માહિતી પ્રમાણે કે આ લોકો જે છે આ પાંચ આરોપીઓ તે વહેલી સવારે અહીંયા લખન અને તેમની ત્યાં તેઓ પહોંચીને તીક્ષ્ણ હત્યા વડે તેઓ મારવા માટે પહોંચ્યા હતા અને જેની ફરિયાદને લઈને હાલ ગોત્રી પોલીસ સ્ટેશને પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને પાંચે પાંચ આરોપીઓને હાલ અત્યારે તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરની પોલીસનું પણ એક સારું એવું કાર્ય છે કે Vadodara શહેરમાં જે શાંતિ જળવાઈ રહે તેના માટે હર હંમેશ પ્રયાસ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે આવા આરોપીઓ હોય છે તેઓને સબક શીખવાડવાનો પ્રયાસ પણ કરતા હોય છે. ત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પોલીસ દ્વારા તમામ જે જગ્યા પર તેઓ અહીંયા મારપીટ કરી હતી તે જગ્યા પર તેઓને લઈને આવી રહ્યા છે અને અહીંયાથી તેઓનું પંચનામું પણ કરવામાં આવી રહ્યું છે. તેઓ આરોપીઓ સાથે તેઓની પૂછપરછ કરી રહ્યા છે કે તેઓ ઘટના સ્થળ પર આવ્યા હતા, શું હથિયારો લઈને આવ્યા હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા પાંચ જેટલા આરોપીઓ છે તેઓને સાથે રાખીને આજે ગોત્રી વિસ્તારમાં તેઓનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. પોલીસ સ્ટેશન દ્વારા અહીંયા તમામ જે આ પાંચ જેટલા આરોપીઓ છે તેઓનું હાલ જે રાયોટિંગના ગુનામાં જેઓએ મારપીટ કરવા કર્યા હતા તેઓને સાથે રાખીને આજે ગોત્રી નીલાંબર સર્કલથી લઈને ગોત્રી પોલીસ સ્ટેશન સુધી તેઓનું અત્યારે સરઘસ કાઢી રહ્યા છે અને તમામ જે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે કે કે આગળ શું કર્યું હતું તે તમામ વાત વાતની તેઓ પોલીસ દ્વારા પુષ્ટિ કરવામાં આવી રહી છે.
અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબ ખાસ
સાથે જ અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા સાહેબ પણ ઉપસ્થિત છે અને તેમનો પણ ખૂબ સારો એવો પ્રયાસ રહ્યો છે કે Vadodara શહેરમાં જે તેમના હદ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે અને શાંતિ જે ડોળવાનો પ્રયાસ કરતા હોય તેઓ માટે તેઓ માટે તો ખાસ આ લાલબત્તી સમાન કિસ્સો છે, કેમ કે જો આ રીતના જે લોકો છે તે વાતાવરણ ડોળવાનો પ્રયાસ જે કરતા હોય છે તેઓને આ રીતના સરઘસ કાઢીને તેઓનું જુલુસ કાઢવામાં આવે છે અને જે તમામ ઘટના છે તેનું આખું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને તમામ જે પડે જે ઘટના છે શું થઈ હતી તેની આખી વિગત છે તેઓ લઈ રહ્યા છે. સવારમાં જ કમ્પ્લેન નોંધાતાની સાથે ફરિયાદ થતાની સાથે જ ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જે પાંચ જેટલા આરોપીઓ છે જેઓને અટકાયત કરી હતી અને ત્યારબાદ તેઓનું અત્યારે તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, તેઓનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. જાણ એવી મળી રહી છે કે ગોત્રી વિસ્તારમાં જે લખન અને કિશન પર તેઓ જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો, તેને લઈને તે આ લોકોની અટકાયત કરવામાં આવી રહી હતી અને તેને લઈને અત્યારે ગોત્રી વિસ્તારમાં
ફાયરિંગ માર્યું.
સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. જે તમામ જે જગ્યા છે જ્યાં જ્યાં તેઓએ હુમલો કર્યો હોય કે જે જગ્યા ઉપર તેઓ ગયા હોય તે જગ્યા પર જઈને તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને તમામ જે અહીંયા રિકન્સ્ટ્રક્શનના પંચનામું તેઓ જાહેર લખી રહ્યા છે અને સાથે જે આમના પર જે કાયદેસરની કાર્યવાહી થાય તેવા પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા પણ હર હંમેશા એક સારું એવું કાર્ય કરવામાં આવતું હોય છે કે Vadodara શહેરમાં જે મારપીટના ગુના ગુના છે તે ઓછા થાય તેવા જ પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવતા હોય છે અને આજે જે આ સરઘસ કાઢીને તેઓ એક સાબિત કરવા માંગી રહ્યા છે કે Vadodara શહેરમાં આવા બનાવો ના બને તેનું પણ તેઓ એ કરી રહ્યા છે.
અત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનના
હાલ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે અહીંયા
લઈને ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે
આરોપીને સાથે રાખીને જે ઘટના સ્થળ પર છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં અહીંયા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
મેળવવામાં આવી રહી છે. હાલના તમામ જે દ્રશ્ય છે તે.
હાલ જે સવારમાં જે ફરિયાદ નોંધાઈ હતી તેને જ લઈને પોલીસે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ છે, પાંચ જેટલા આરોપીઓ છે તેમની ધરપકડ કરી હતી અને ત્યારબાદ જે કાયદેસરની કાર્યવાહી છે તે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. અને હાલ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પાંચ જેટલા આરોપીઓ છે તેઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
પ્રતિક.
અત્યારે ક્યાં
હજી અમારી પાસે
તમામ આરોપીને અત્યારે હાલ પોલીસ
હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પાંચ જેટલા આરોપીઓ છે તે આ જગ્યા પર તેઓએ મારપીટનો જે બનાવ બન્યો હતો અને જે ઈસમ છે તેને મારવામાં આવ્યો હતો, તેની જે આખી ઘટનાનું છે તે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને જે સ્થળ પર જઈને તે આ તમામ જે વાત છે તેનું રિકન્સ્ટ્રક્શન ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ત્યારે ચોક્કસથી વાત કરીએ તો પાંચે પાંચ પહોંચ્યા હતા તે સમયે પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આરોપીને દબોચી લીધા હતા. પણ એક આરોપી ક્યાંક ને ક્યાંક નાસી છૂટ્યો ત્યારે પોલીસે તેની પાછળ ભાગીને ચોક્કસથી તેને પણ અટકાયત કરી હતી. ત્યારે મહત્વની વાત છે કે આ પ્રકારની ઘટના જ્યારે Vadodara શહેરમાં સામે આવતી હોય છે ત્યારે ઘણા મોટા સવાલો ઉત્પન્ન થતા હોય છે. પણ ત્યારે ચોક્કસ Vadodara શહેરની ગોત્રી પોલીસ ઘટના ઘટે તે પહેલા સ્થળ પર પહોંચીને તમામ જે આરોપી છે તેને દબોચી લીધા હતા અને હથિયાર સાથે
હાલ જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પાંચ જેટલા આરોપીઓ છે તેઓને સાથે રાખીને જે ઘટના છે ત્યાં તેઓને લઈ જઈને તેઓ તમામ પ્રકારની જે અહીંયા જે બનાવ બન્યો હતો તેની પુષ્ટિ કરાવી રહ્યા છે અને તેનું આખું જે ઘટના ઘટી હતી, વહેલી સવારે આ ઘટના ઘટી હતી તેને લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ આ તમામ જે આરોપીઓ છે એ મારક હથિયારો લઈને અહીંયા ઘૂસી આવ્યા હતા અને જે ફરિયાદી છે તેને માર મારવામાં આવ્યો હતો, તેને લઈને જે ફરિયાદી દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ તેઓ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ છે તેની ધરપકડ કરી લેવામાં આવી હતી અને જે આરોપીની જે ધરપકડ કર્યા બાદ જે કાયદેસરની જે કાર્યવાહી હોય છે તે કરવામાં આવી હતી. અને હાલ જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પોલીસ દ્વારા જે પાંચ જેટલા રાયોટિંગના જે ગુનામાં આરોપીઓ છે તેઓની અટકાયત કરીને જે રિકન્સ્ટ્રક્શન છે કરવામાં આવ્યું હતું. હાલ ગોત્રી વિસ્તારના જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે નીલાંબર સર્કલ પાસે આજ આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ જે આ પાંચ જેટલા આરોપીઓ છે તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને જે આખી જે ઘટના હતી તે પોલીસ દ્વારા અહીંયા જાણવામાં તેઓને સરળતા પડી રહે તે માટે આજે ગોત્રી પોલીસ સ્ટેશન ટીમ દ્વારા આખું જે ઘટના જે ઘટી હતી તેને લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને જેટલા રાયોટિંગના જે ગુનામાં પાંચ જેટલા આરોપીઓ છે તેનું સ્થળ નિરીક્ષણ કરાવ્યું અને જે વહેલી સવારે જે ઘટના ઘટી હતી કે જે અહીંયા એક ફરિયાદી છે તેના દ્વારા તેમના પર જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને આખું જે ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ છે તેને દબોચી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેમના દ્વારા જે આગળ કાર્યવાહી કરવામાં આવી હતી અને ગોત્રી પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે ગણતરીના કલાકોમાં પાંચ ઇસમોની જે ધરપકડ કરીને ત્યારબાદ જે આગળની કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી હતી. અને જે તેઓનું આજે ગોત્રી પોલીસ સ્ટેશનથી લઈને જે નીલાંબર સર્કલથી જે ઘટના બની હતી ત્યાં સુધીનું તેઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મારા સહયોગી અબરાર સૈયદ સાથે પ્રદીપ ચૌહાણ, હું રવિ સિંધા, Spark Today News, Vadodara.